હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો
તો જો અહીંયા બાસુંદી બનાવવાની છે, તો બાસુંદીનો પાવડર આવી ગયો છે અને અહીંયા દૂધ આવી ગયું છે. તો જો આજે સરાદ છે તો બધા જમવા આવવાના છે. તો અહીંયા જો મમ્મી લોટ બાંધે છે પૂરીનો. તો જો આપણે બા દાદાનું બેયનું આજ શ્રાદ્ધ છે, તો જો થાળ ધરી દીધો છે આપણે દાદાનો.
જમી જમી બધા.
તો જો રૂમાલના રેસા થઈ ગયા પૂરા, આખો રૂમાલ રેડી થઈ ગયો છે. ચાલો તો જો છોકરાઓને બધે જો આજ સરાદ ચાલુ થઈ ગયા છે ને, એટલે જો બિસ્કીટના પેકેટ ને વેફર નહીં, હજી તો 9 વાગ્યા, તો અત્યારે લઈ જાવ, તમને કઈ વાંધો આવે છે?
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને જો વાતાવરણ પણ મસ્ત થઈ ગયું છે. બે દિવસથી વાદળા થાય છે, કેમ કે વરસાદ કહે છે બધા કે નોરતામાં વરસાદ છે છે એમ કરે છે બધા. તો જો વાદળા બે દિવસથી વાદળા સરસ થવા માંડ્યા છે. તો હવે આવે કે ન આવે જોઈએ, હવે ખબર પડે આપણને, નોરતા નજીક આવે પછી ખબર પડે. તો જો અહીંયા આપણા ઝાડવા બાળવા મસ્ત ધોવાઈ ગયા છે, નીચે મમ્મીએ બધું ધોઈને સાફ કરી નાખ્યું છે ને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આજ તો તડકો પણ નથી, ઓછો છે હાવ, કાલનો સાવ ઓછો તડકો છે. તો જો આપણે ઉપર કામ કરવા માટે આવ્યા હતા, તો આપણો રૂમનું સાફ સફાઈ જો આપણે અહીંયા પૂરી થઈ ગઈ છે. તો હવે જવાનું છે નીચે. અને આજ તો જો અમારે શ્રાદ્ધ છે બાનું ને દાદાનું બીજનું, તો મહેમાન પણ આવવાના છે જમવા માટે, શ્રાદ્ધ છે એટલે. તો જો રસોઈ પણ બનાવવાની છે, તો નીચે જઈએ. જો અહીં સાફ સફાઈ થઈ ગઈ છે બધી અને ફટાફટ આજ તો વહેલા કરી નાખ્યું, 8:30 નથી થયા આજ, ત્યાં અહીંયા બધું કામ પૂરું કરી નાખ્યું, કેમ કે રસોઈ બનાવવાની છે આપણે 15 જણાની છે રસોઈ બનાવવાની. તો વહેલા હાર જો અહીંયા કામ પતાવી દઈ અને જઈએ નીચે. તો નીચે બધું રસોઈની તૈયારી કરવાની છે. કામ પહેલાં પહેલાં બધું કામ કરી લઈએ, પછી રસોઈની તૈયારી કરશું. તો મેનુમાં શું બનાવશું, ચાલો તો નીચે જઈને તમને બતાવું શું શું મેનુમાં બનાવવાના છે આજ એ. તો એવી રીતના છે. કાલ જો ગામડે ગયા હતા, મોડા આવ્યા હતા, તો રાતે પછી કંઈ બીજું રાતે બનાવ્યું જ નહોતું. હવે અત્યારે સવારથી જ ચાલુ કરવાનું છે રસોઈ બનાવવાની. તો જોઈએ હવે શું મેનુમાં બનાવશું, દૂધપાક ઓલા બાસુંદી બનાવવી કે દૂધપાક બનાવવી કે પછી લાડવા, જે ઈચ્છા થાય એ બનાવશું. નીચે જઈએ, બધા એનું નક્કી થાય પછી ખબર પડે. ચાલો તો આપણે જઈએ નીચે અને રસોઈની મંડી તૈયારી કરવા પહેલાં કામ કરીને.
તો જો અહીંયા બાસુંદી બનાવવાની છે, તો બાસુંદીનો પાવડર આવી ગયો છે અને અહીંયા દૂધ આવી ગયું છે. તો બાસુંદીનો દૂધ પાક નથી બનાવવાનો, બાસુંદી બનાવવી છે. તો આજે એમ કરવું છે, નકર તો દૂધ પાક બનાવી કા લાડવા બનાવી. તો આજે આપણે ટ્રાય કરી બાસુંદી. તો બાસુંદી ઘરે બનાવવાની છે. તો જો પેકેટ લઈ આવ્યા છે બાસુંદીનું અને 3 લીટર દૂધ લઈ આવ્યા છે. તો આપણે ચાલો હમણાં કામ કરીને ફ્રી થઈ જઈને એટલે બાસુંદી બનાવી લઈએ, પછી દાળ ભાત શાક ને ખમણ ને મેનુમાં તો એવું બધું છે. આ તો પૂરી, બાસુંદી, ખમણ ને એવું બધું, દાળ ભાત શાક સંભારા બધું મેનુમાં બનાવવાનું છે. તો ચાલો જો અહીંયા બધું ઝાપટ ઝપટ થઈ ગઈ, આપણે પહેલાં કચરા વાળી લઈ એટલે મંડી આપણે રસોઈ બનાવવા, કચરા પોતા કરી લઈએ એટલે. તો જો આજે સરાદ છે તો બધા જમવા આવવાના છે. તો અહીંયા જો મમ્મી લોટ બાંધે છે પૂરીનો. અહીંયા સલાડ બધા જો સુધારીને રાખ્યા છે, કાકડી છે અને જો સંભારો આપણો ચડે છે, સંભારો ચડે છે. અહીંયા બટેટાનું શાક ચડે છે ને ભાત પણ રેડી થઈ ગયા છે. મમ્મી પૂરીનો લોટ બાંધે છે. અને અહીંયા જો આપણી બાસુંદી થઈ ગઈ છે રેડી. હલાવી એટલે બાકી છે ને હલાવવાની. હવે આને એક તપેલીમાં કાઢીને ફ્રીજમાં મૂકી દઈ.
એ કરવા દે. અત્યારે નથી.
હવે તો ઠરી ગઈ છે, પછી ટાઢી નહીં થાય. તો જો અહીંયા સરસ આપણી બાસુંદી બનાવી છે ઘરે, તો મસ્ત.
એ તપેલી ઉલટી ન થાય હવે એમાં.
ના બીજી છે ને એવી તેલની
નહીં, એ પાને મને તો કાઢ લેવાની.
કઈ ઉટકી?
એમ તો મૂકી નાખી, હવે બીજી લઈ લો.
એ તો બીજી લઈ લઉં, એ તો ઉટકી નાખી. એમાં કાઢવી હોય તો એમાં એ તો મોટી થોડીક હોય ને તો એમાં હમાઈ જાય હરખી એમ. નાનીમાં મેં કીધું ઝલકાય, ફ્રીજમાં મૂકી દઈને ઠંડી થઈ જાય.
આ પા મોટું.
તો જો આપણે રસોઈ બને છે તો બધા હજી જમવા તો મોડા આવવાના છે, પણ કીર્તનને સ્કૂલ હોય એટલે જો હજી દાળ બફાઈને મૂકી છે, દાળનો વઘાર પણ બાકી છે. અને આપણે બ્રાહ્મણને બધાને થાળી દેવા જવાની હોય, વાસ નાખવાની હોય, તો એ બધું કરી લઈએ. એટલે ત્યાં કીર્તનને સ્કૂલે જવું હોય એટલે એની હાટું થઈને વહેલું રસોઈ બનાવવી પડે. તો જો પૂરીનો લોટ પણ બંધાઈ ગયો છે અને અહીંયા જો દાળનું પણ બધું રેડી થઈ ગયું છે. તો હવે દાળ વઘારવાની છે, હવે ગેસ નવરો થાય પછી વઘારીએ આપણે. ને ચાલો ત્યાં સુધીમાં બાસુંદી આપણે મૂકી દઈએ ફ્રીજમાં એટલે ઠંડી થઈ જાય. તો જો રસોઈમાં લાગી ગયા છીએ.
શું કહેવાય, બાસુંદી. બાસુંદી એટલે ચણાનું શાક હોય. અને મસ્તી.
બાસુંદી ચણાનું શાક બનાવ્યું જો.
હા, ચણાનું શાક ને કારેલાનું શાક. કારેલાનું શાક અને ધાનના રોટલા, અને ધાનના રોટલા.
તો આવતા વેત પૂછતો હું કામ હઈશ? એમ નહીં તો પૂછતો હું કામ હઈશ તેનું શાક ખબર જ હોય, મહેમાન હોય ને ત્યાંથી બટેટાનું શાક જ હોય.
ના ના, આજે એને ધાનનો રોટલો ને બાસુંદી ને કારેલાનું શાક ને એવું દેવું તને. 10 એટલે તું ખાવાનો બહુ રસિયો છો ને, એટલે આવીને બહુ પૂછો જ તું. એટલે આજે ઈ જ કરવું છે મારે.
આવતા વેત પૂછી લે કે હું શેનું શાક બનાવ્યું.
અને બાને એમ કારેલાનું શાક બહુ ભાવતું ને, એટલે કારેલાનું જ આજ વાસમાં નાખું. આમ જ ને.
દાદાને ભાવતું ને બાને ભાવતું.
એટલે વાસમાં નાખવું છે ને કારેલાનું, એટલે જો કારેલાનું શાક બનાવ્યું અને પૂરી ને બાસુંદી અને ખમણ.
હા, અને કેળાનો સંભારો બાને ભાવતો, કેળાનો સાહેબ, એટલે ઈ કર્યું.
કીર્તન જો કીર્તન ને છે ને ખાવાનું બહુ શોખ, એટલે બધું પૂછી લે પેલા શેનું શાક બનાવ્યું, આવતા વેત પૂછી લે હું હું બનાવ્યું છે. કેમ કે સવારે તો સ્કૂલે વહી ગયો હોય એટલે ખબર ન હોય કે હું રસોઈ બનાવવાના છે એમ.
મકાઈના રોટલા, બાસુંદી, કારેલાનું શાક ને ચણાનું શાક ને કેવી મજા આવે, ઓર મજા આવે,
હા, અને બાસુંદી ને એવું બધું બનાવ્યું છે.
ઓર મજા આવે એમાં તો.
લ્યો તો હવે નાસ્તાની કરી, ખવાઈ ગયું તો હવે નાસ્તાનું આવ્યું.
નાસ્તામાં લઈ જા. હા,
તો કાક ને કાક આપણે ચાલુ જ હોય. ચડી ગયા છો બટેટા.
આ સડી ગયા, મસાલો કરીને પછી
હાલો તો હવે આપણે મસાલો કરી નાખી શાકનો. તો જો આપણે બા દાદાનું બેયનું આજ શ્રાદ્ધ છે, તો જો થાળ ધરી દીધો છે આપણે. દાદાનો તો ફોટો નથી, બાનો છે એટલે એને થાળ ધરી દીધો છે.
હાલો,
તો આપણે રસોઈ થઈ ગઈ છે ને થાળે ધરાઈ ગયો છે.
છૂટા 20 રૂપિયા છે દેતી આવું ને નાસ્તો.
અને જો હવે થાળી તૈયાર કરવાની છે, બ્રાહ્મણને ઘરે દેવા જવાની છે. ને અહીંયા જો કામ ધંધે લાગી ગયા છે આજે. ખમણ સુધારવા બેહી ગયા, બેહાર દીધા છે.
મને આમ ઢાંકવાની કોથળી ને ઢાંકવા
પ્રકાશ બહુ આવે છે. ઢાંકવાનું માથે થાળી જ ઢાંકો મમ્મી, આમ તો બધું બગડશે નહીં હરખું હાલે.
તો લાવો લાવો.
તો થાળી જ દો હાલો માથે ઢાંકવા માટે. હાલો તો આપણે જો બ્રાહ્મણના ઘરે થાળી દેવા જવાની છે, તો પેલા દઈ આવવી અને પછી પાછા વળી.
હવે તું બપોર પછી આવજો જઈ.
જો મહેમાન પણ બધા આવવાના છે જમવા માટે, પણ હજી બધા સ્કૂલ ચાલુ છે એટલે મોડા આવવાના છે.
બપોર પછી
તો મારા કીર્તનને જો સ્કૂલે જવાનું છે ને એટલે જો વહેલા જમવા બેસી ગયો છે, કીર્તન બેસી ગયો જમવા. અહીંયા જો બધું રસોઈ પણ બધી રેડી થઈ ગઈ છે. તો હાલો બધાય જમવા માટે આવી જાઓ બધાય. બાસુંદી ને ખમણ ને શાક, દાળ ભાત ને પૂરી ને બધું.
જમી જમી બધા
બપોર 1:30 વાગે ઉપાડ્યા. એક કલાક નો રહે, 3 વાગે તો એ આવ્યા.
અમે બધા એમ જ કર્યું,
2 વાગે નીકળ્યા ત્યાં 2:45 ઘરે આવ્યા.
અમે બધા એમ જ કર્યું.
બધા નીકળવું તો પછી
હા, નીકળવું હતું ને પછી અમારે તો પામણે હાથ કરાવવા આવવાના હતા, બધું હતું ભેગું. તે દી તે દી કરી છે ને.
તેથી બ્રાહ્મણને પણ ઘડી કાંઈ ઘડી કાંઈ.
હા હા, રવિવારે રવિવારે એટલે અમારે બધું તૈયાર કરીને ગયા હતા, કોઈ ઘેર નહોતું ગયું. બે ત્રણ જ પૈસા
તો પાછળ નથી છે.
કાનપર ખોડિયાર મંદિર કે વિકાસ.
તો જો બધા જમવા માટે બેસી ગયા છે અને મનીષ કુમાર અમારા વાહે આવ્યા છે ને એટલે હવે જમે છે એકલા એકલા.
જો મારો દીકરો લેવા આવ્યા તમારે.
એ તો કહું છું, મનીષ કુમાર વાહે આવ્યા ને એટલે એકલા એકલા જમે છે. અને બીજા બધા જો જમીન ઊભા થઈ ગયા ને હવે અમારે લેડીઝ નો વારો છે જમવા બેહવા માટે.
વાળા બેન આવ્યા.
હા, ધ્રુવી આરાધ્યા જમી લીધું. ધ્રુવી બેઠી છે. તે જમી લીધું આરાધ્યા? હે, હવે હોમવર્ક કરવા બેસી જા, જા ઉપર વહી જા, નકર જા ઉપર વહી જા. તું ને ધ્રુવી દીદીને આવશે પછી જા. તો ચાલો આપણે પણ જમી લઈ. આપણે નીચે આવી ગયા અને નીચે આવીને જો આજ તો સીવવાનું કામ તો નથી કરવાનું, કેમ કે હરાજ છે એટલે સીવતા નથી મમ્મી. એટલે જો આપણે સીવવાનું કામ નથી કરવાનું તો મમ્મી જો બીજું લઈને બેસી ગયા.
તો મમ્મીને ખાવાનું છે.
તો જો રૂમાલના રેસા બાંધવા બેસી ગયા છે. આજ સીવવું નથી તો કાંક બીજો ધંધો, એક દી ગોદડી, એક દી રૂમાલ, એક દી સીવવાનું, બધું જુદું જુદું કામ હાલ્યા રાખે છે. જો
તોય મમ્મીની કિંમત થાય તો
તોય બાયુની નોંધ થાય, ગમે એટલું કરો ને તોય બાયુમાં કાઢ નાખે એવું થાય બધું.
ઠાકડી કુડીને કાઢ નાખી.
એ તો કહું છું, બાયુનું ગમે એટલું કામ કરીને દ્યો ને તો એ તમારી કદર ન કરે કાંઈ કોઈ. તો જો મમ્મી રેસા બાંધે છે રૂમાલને. રૂમાલ અમારે ફઈએ ગૂંથીને દીધો છે. ફઈ તો વૈયા ગયા, ગુજરી ગયા, પણ એ રૂમાલ ગૂંથીને દીધો છે. તો જો રેસા પાડવાના બાકી હતા, તો હવે મમ્મી રેસા પાડે છે બધાય. હવે એટલા રહ્યા છે. એક દી અમાહને દી નહોતું સીવું ત્યારે અડધા પાડ્યા, અડધા આજ પાડ્યા. તો એવું બધું હાલે છે જો અત્યારે તો. અને કીર્તન પણ સ્કૂલેથી આવી ગયો છે, એટલે એ ગયો ઉપર અને આરાધ્યા વહી ગઈ સ્કૂલે. તો ચાલો આપણે ઘડીક રેસા પડાવીએ એટલે ફટાફટ પૂરા થઈ જાય. તો જો રૂમાલના રેસા થઈ ગયા પૂરા, આખો રૂમાલ રેડી થઈ ગયો છે. બધાને રેસા કરી નાખ્યા. તો હાન થઈ ગયા આજ તો રેસા કરવામાં કા.
મોટા બેઠા થઈ
એ તો કહું છું મોડા બેઠા તો જો સરસ પૂરો થઈ ગયો. તો હાલો હવે આપણે ઉપર જાહું. હાલો હું કીર્તન ભેગા મોકલાવું ટોપલી લસણ.
ટોપલી મોકલા ભાઈ
હવે ઉપર જોઈ જાઉં બધું પડ્યું ઈ. તો હાલો હવે આપણે ઉપર જાશું. 6:30 6:45 થઈ ગયા છે. ચાલો તો જો છોકરાઓને બધે જો આજ સરાદ ચાલુ થઈ ગયા છે ને, એટલે જો બિસ્કીટના પેકેટ ને વેફર ને બિસ્કીટ બે આવ્યું કીર્તન. હે જો વેફર, બિસ્કીટ, ગુંદી ગાંઠિયા અને ચણાનું શાક તો બધા છોકરાઓને જો આપે છે ને. તો કીર્તન લઈ આવ્યા. આરાધ્યા ગઈ છે ટ્યુશનમાંથી આવી 7 વાગે આરાધ્યા, એટલે આરાધ્યા હવે લેવા ગઈ છે. અને કીર્તન જો લઈને આવ્યો તો ગુંદી ગાંઠિયા અને ચણાનું શાક ને ખાવા બેસી ગયો છે. તો હાલો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. 7 વાગે 7:15 કા કીર્તન? મોડું આજ ચાલુ કર્યું છે ને દેવાનું કા, નકર તો વેલા ક્યારનું છે તો આપણને ખબર હવે પડી. હમણાં તો જો સરાદ છે ને ચાલુ, તો 15 દી હમણાં આવું જ હશે છોકરાઓને. જો અહીંયા આપતા હોય, અહીંયા આપતા હોય, બધે અલગ અલગ આપતા હોય, એટલે દરરોજ છોકરાઓને જલસા પડી જાય. કાલ તો સ્કૂલમાં એવું હતું કે લંચ બોક્સ લઈને નહોતા જવાના કાલે. કાલે બધા ત્યાં છે ને પૂનમનું શ્રાદ્ધ હતું ને, તો કોઈક જમાડવા માટે આવવાના હતા. તો કાલ પણ ત્યાં સ્કૂલ તો
સવારનો નહોતા, લગભગ સ્કૂલનું હતું.
સ્કૂલનું હતું છે
બધા કહેતા હતા સરના દાદાની તિથિ હશે છતાં
શીખ એવું હતું, સરના દાદાની તિથિ હતી.
લગભગ.
ઠીક, એવું બધું હતું. એટલે બધા છોકરાઓ જો કાલ સ્કૂલે પણ જમાડ્યા, એટલે કાલ લંચ બોક્સ લઈને કોઈને નહોતા જવાના. આરાધ્યાને કે કીર્તનને બેયને આખી સ્કૂલને બધાને જમાડ્યા. અને હમણાં જો સરાદ ચાલુ છે ને એટલે આવું જ હાલશે, ગુંદી ગાંઠિયા વાળી જ હમણાં તો. તાજે તાજી જો ગુંદી આવી છે મસ્ત મસ્ત, અને ગાંઠિયા તાજે તાજા આવ્યા છે. કા કે ચણાનું શાક છે. તો કીર્તન જો નાસ્તો કરવા બેસી ગયો છે તાજે તાજું. આરાધ્યા ગઈ છે લેવા માટે. તો ચાલો આપણે પણ રસોઈ બનાવવાની છે, તો હવે બનાવી લઈ. પેલા ગુંદી ગાંઠિયા થોડાક ખાઈ લઈ, મને પણ બહુ ભાવે. તો તાજી ગુંદી આવી છે, થોડીક ખાઈ લઈ. તો જો આરાધ્યા પણ લઈને આવી ગઈ. આરાધ્યાને જાજા ગાંઠિયા આવ્યા હે, ગુંદી જાજી આવી. આરાધ્યા કેમ તીખું લાગ્યું ચણાનું શાક? કાંઈ તીખું નથી, હાવ મોડું છે. તો હું દઉં છાશ આપું? તો આરાધ્યાને જો શાક તીખું લાગી ગયું. તો જો ગુંદી ને ગાંઠિયા ને એને તે બિસ્કીટનું પેકેટ, વેફરનું પેકેટ હે.
થોડીક ખાવું.
આ થોડીક હો, પછી નોરતા આલ્યા આવે છે, પછી છે ને માંદા પડશો, ટાઢી ઋતુ આવશે એટલે.
જે નાના હોય ને એ ખાઈ ન દે ને તેને મોલી.
હા ઠીક. તો જો બે છોકરાઓ ખાય છે, તો ચાલો બે જ નાસ્તો કરી લે. હજી તો 9 વાગ્યા, તો અત્યારે લઈ જાઓ, તમને કઈ વાંધો આવે છે? તમારે 9 વાગે એટલે જાણે 10 વાગી ગયા, પછી ઘરમાં જ બહાર નહીં નીકળવાનું.
થકી ગયું હોય.
હા ભલે થાકી ગયા, અમે થાકી ગયા આજ. હાલો લઈ જાઓ.
આજે આ ખાઈ લે, કાલ લઈ જાઉં.
એ તો દરરોજ ખાવી જ છે, એ નથી ખાવી, મારે ઓળા ખાવા સાચ શેકેલા.
ખાલી ખાલી.
કાલ નહીં, એ મન થયું હોય ત્યારે જ ખાવાનું હોય, પછી બીજે દી ન ભાવે. હાલો
ખાલી તું ખાઈ.
કાલ નથી જવું, હાલો ને
અત્યારે જવું પડે ગામમાં. હવે મોટરસાઇકલ અત્યારે ટ્રાફિકમાં.
નંદા હોલ લગી જવું પડે, ત્યાં મળી જાય.
આપણે ત્યાં જવું જ ખરું ને, અહીંયા થોડો છે.
હા તો એ કઈ એટલો આઘો ન કહેવાય. અહીંયા જો કીર્તન જો ક્રિકેટ રમવા આવી ગયો છે. બેટ નથી ને તો જો પેડથી રમવાનું ચાલુ કર્યું છે. પ્લાસ્ટિકના પેડથી રમે, એ પેડ તોડી નાખશે તો પેડથી ઉલાળે જો. હાલો આ કઈ લઈ જાય એવું લાગતું નથી કઈ, આપણે ઉપર જઈને હુઈ જાય બીજું હું.
કાલ લઈ જાઉં, કાલ.
હા કાલ લ્યો, હવે આવજો ને તમે કાલ જોઈએ હતી કે કાલ અમે એમ કરશું ને પછી કાલ. હાલો તો આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા વ્લોગની સાથે. જય સ્વામિનારાયણ.